ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે અને એ જ તાત આપણા સૌનું દિવસ રાત જાગી ભરણ પોષણ કરે છે. ટાઢ, તાપ કે વરસાદ જોયા વગર આપણા ઘરમાં અનાજ આવે અને આપણે બે ટાઈમ સરખી રીતે જમી શકીએ તે માટે તે પોતાના ખેતરમાં અનાજ પકવે છે. પણ એ જગતના તાતનું કોઈ રક્ષણ નથી કરતું. પોતાના હક માટે દિવસ રાત કુદરત સાથે લડે છે, કારણ કે આ સરકાર તો ખાલી કહેવા ખાતર જ તેને જગતનો તાત કહે છે. જો ખેડૂત સાચે જ જગતનો તાત હોય તો આજે એ જગતના તાતે ઈચ્છા મૃત્યુની માંગ ન કરવી પડત. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Surendranagar જિલ્લાના નટવરગઢ ગામમાં એક સાથે 47 ખેડૂતોએ રાજ્યપાલને ઈચ્છા મૃત્યુની માંગ કરતો પત્ર લખ્યો છે. અવાડા શનરાઈઝ કંપની દ્વારા ખેડૂતોના ખેતરોમાં સોલારની લાઈનો નાખ્યા બાદ વળતર ચૂકવવામાં ન આવતા ખેડૂતોમાં રોષ છે. ખેડૂતોએ અનેક વખત જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, પણ આ ધ્યાન બેરા સરકારના અધિકારીઓ સાંભળતા જ નથી. પણ કલેક્ટર અને તંત્ર દ્વારા કંપનીના અધિકારી સાથે આજ દિન સુધી બેઠક પણ નથી કરવામાં આવી અને વળતર પણ નથી ચૂકવવામાં આવ્યું. ખેડૂતો શું કહી રહ્યા છે તે પહેલા સાંભળી લઈએ.
નામ મેણિયા સહદેવ વાસુદેવભાઈ. હું અત્યારે મારા ખેતરમાં ઊભો છું, જે આ સનરાઈઝ કંપની, અવાડા સનરાઈઝ કંપની કામ કરી રહી છે વીજ રેસાનું. તે 2 મહિનાથી મારા ખેતરમાં કામ ચાલુ છે. 2 મહિનાથી કલેક્ટર ઓફિસમાં ગયા, 2 વખત રજૂઆત કરી, પણ મારે કોઈ જો આનો વળતો જવાબ આવ્યો નથી અને મારે ખેતીમાં કામ કરવું બહુ મુશ્કેલ છે. તે છતાં પણ હું 2 વખત કલેક્ટર પાસે જઈને મેં કંપનીના એમડી સાથે મુલાકાત કરવાની વાત કરી, પણ મને હજુ એમડી સાથે મુલાકાત કરાવી નથી. તે હવે હું કંટાળીને રાજ્યપાલ પાસે જઈને ઈચ્છા મૃત્યુની માંગ કરી રહ્યો છું.
કેટલા ખેડૂતોને આ તકલીફ છે?
47થી વધારે ખેડૂતોને આ તકલીફ છે અને 47 47 ઈચ્છા મૃત્યુની માંગ માગી રહ્યા છે.
નામ મેણિયા વિનુભાઈ, ગામ નટવરગઢ, તાલુકો લીંબડી, જિલ્લો Surendranagar. નટવર ગામની સીમ જમીનમાં 2 મહિનાથી સનરાઈઝર, અવાડા સનરાઈઝર દ્વારા પ્રાઇવેટ લિમિટેડને સોલારની લાઇન દ્વારા ખેડૂતના ખેતરમાં કામ ચાલુ કરવામાં આવ્યું છે. 2 મહિનાથી ખેડૂતના ખેતરમાં તાર પડ્યા છે. કલેક્ટર સાહેબને 2 વાર મુલાકાત કરી, 2-3 વાર ડેપ્યુટી કલેક્ટર સાહેબને મળ્યા. કલેક્ટર સાહેબે સૂચના આપી કે એમડી જોડે મુલાકાત ખેડૂતની કરાવો, પણ એમડી જોડે આજ દિન સુધી મુલાકાત થઈ નથી, જેથી ખેડૂતો બધા હવે કંટાળ્યા છે. 2 મહિનાથી જો એમને ખેતી જ ન થતી હોય તો પછી ખેડૂત હવે જાય ક્યાં? જેથી ખેડૂતોએ એવો નિર્ણય કર્યો છે, હવે આપણે રાજ્યપાલને મળી અને એવી ઈચ્છા મૃત્યુની માગણી કરવી.
મારું નામ બાવળિયા વિષ્ણુ, ગામ નટવરગઢ, તાલુકો લીંબડી, જિલ્લો Surendranagar.
આ અવાડા કંપનીની સનરાઈઝ કંપની લાઈન 2 મહિના પહેલાં તાર પાથરવામાં આવ્યા હતા. કોઈ જાતની નોટિસ કે કોઈ ખેડૂતોને વળતર આપવામાં નહોતું આવ્યું. અમે જિલ્લા કલેક્ટરને 2 વાર રજૂઆત કરી, 2 વાર ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબને રજૂઆત કરી, તો કોઈ જગ્યાએથી અમને વળતો જવાબ નથી મળતો. તો અમે હવે ના છૂટકે ઈચ્છા મૃત્યુની માગણી કરી રહ્યા છીએ.
કેટલા ખેડૂતોને આ તકલીફ છે?
47થી વધારે ખેડૂતોને આ છે.
અને કેટલું વળતર નથી ચૂકવ્યું?
વળતર પહેલી વાર આ લાઈન દોડાવી ત્યારે માત્ર 10% જેટલું વળતર ચૂકવેલું હતું. તે વખતે પણ કોઈ પંચોમાં બધાની સહી ખોટી લીધેલી છે, સંમતિમાં કોઈ ખેડૂતોની સહી ન લીધેલી ને ખાલી 10% જેટલું જ વળતર મળેલું છે. અને તે વખતે એવી ચર્ચા થઈ હતી કે બીજી લાઈન દોડાવવા આવે ને ત્યારે તમને પૂરેપૂરું બધું વળતર મળશે.
ખેડૂતોના ખેતરોમાં સોલાર વીજ લાઇનના ખુલ્લા વીજ તાર નાખી અને કંપની જતી રહી છે. હવે ખેડૂતો રજૂઆત કરીને થાક્યા છે, છતાં કોઈ જ ધ્યાન નથી દેતું. અંતે આ ખેડૂતોએ રાજ્યપાલને પત્ર લખી ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. પણ આ ખુલ્લા તાર જો કોઈ ખેડૂતને અડી જાય કે પછી કોઈ પશુને પણ અડી જાય તો સરકાર આ સ્થિતિમાં શું કરશે? વળતર આપશે કે પછી કોઈ નક્કર પગલાં લેશે? અત્યારનો સમય એવો છે કે સૌથી વધુ જગતનો તાત આત્મહત્યા કરે છે, ક્યારેક કુદરતના મારથી તો ક્યારેક સરકારની નક્કર કામગીરીથી. દિવસ રાત સુધી મહેનત કરે છે પણ ફળ આખરે ખેડૂતોને શૂન્ય મળે છે. અને એમાં પણ આવી કંપનીઓ આવી ખેડૂતો માટે પડ્યા પર પાટું જેવી સ્થિતિ ઊભી કરીને જાય છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.